હવામાન ખાતાની આગાહી અનુસાર પૂર્વ કચ્છમાં આજ સવારથી જ વરસાદી વાતાવરણ, ક્યાંક ધોધમાર વરસાદ તો ક્યાંક વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા છે. અંજાર, ભચાઉ, સામખિયાળી સહિતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદના ઝાપટાઓ પડ્યા અને ઊભા પાકને પારાવાર નુકસાનની ભીતિ. હવામાન વિભાગની આગાહી અનુસાર પૂર્વ કચ્છમાં વરસાદી વાતાવરણનો માહોલ આજે સવારથી જોવા મળ્યો હતો. અંજાર, ભચાઉ, સામખિયાળી સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ આજે સવારથી જોવા મળ્યો હતો અને બપોરે ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડ્યો હોવાના સમાચારો પણ મળી રહ્યા છે. વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કમોસમી અને માવઠાલાયક આ વરસાદ થતો હોવાના કારણે ઊભા પાકને અને ખેડૂતના ખેતરમાં પડેલા પાકને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. કમોસમી વરસાદના કારણે મગફળી, કપાસના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આજે વહેલી સવારથી જ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ હતું. વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સવારથી જ પૂર્વ કચ્છના અંજાર, ભચાઉ, સામખિયાળી વગેરે વિસ્તારમાં વરસાદ પડ્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે.